હા, એ ગાર્ડન વાડી બધું શું બધું જાય છે, શું બધું બનાવ્યું ને લોકોએ, ચેટલી ફાસ્ટ જાય છે પાછી. ઓહો, બાઈકો બાઈકો બધું દોડા, બધું ફાસ્ટ જાય છે. મારે હું એ કોક દા લાય આવી ગાડી, મારે કોક દા લાવી પડશે. આ બહુ ફાસ્ટ દોડે, હું એ ફાસ્ટ દોડાવવા લાવું, ફાસ્ટ દોડાવવા લાવું અને બીજું ધંધો એ કરવા. એ એવું કરે લે, ગાડી લાવવાની છે. ધંધો બંધો કર, નોકરી કર. ચમ હું આપણે ગાડી લાવવાની છે મારે. ધંધો કર ધંધો, શેઠ શેઠ એવું વિચાર વિચાર કોઈ ના કરવાનું હોય, આપણે લાવવાની જ હોય ડાયરેક્ટ.
વિચાર ના કરે.
ખબર ના પડે, આમ ઘર ભેગું થાય ને ભાઈ. આપણે ધંધો કરવા માટે રિક્ષા લાવું, રિક્ષા હારી. આપણે કોઈ ગેરેજમાં જઈને નોંધાઈ દઈએ અને પછી કાલ જઈને હાચવી ને એડા પાછું ચિયો પાડી દે. ટ્રાફિક ના જવાબદાર આપણે છીએ, આપણે જવાબદારી આપણી હાચવવી પડે. ચિયો પાડી દે તો કોને કહેવાનું, આપણે તો એકલા જ છીએ. આજે તો આપણે ગાડી લાવવાની. ભૂલું તો નહીં પડે ને? સિદ્ધરાજ મોટો બરોબર. પેલા ભાઈ બેઠો ભાઈ, સિદ્ધરાજ મોટર આજ આપણી રિક્ષા તૈયાર હે?
આજ આજ. તૈયાર છે.
હા, ચાલો દરવાજો પાસ બનાવો.
ગેટ પાસ કહેવાય, દરવાજો પાસ ના કહેવાય.
હવે અમારી મેહોણા ભાષામાં તો એમ જ કહેવાય, જે કહેવાતું એ બનાવો, હેડો જલ્દી.
તમારી રિક્ષા તૈયાર છે, પોણી પોણી પીવો.
હા,
ઓ ભાઈ, પેલું ગ્લાસ પડ્યું.
આમાં મેહોણામાં તો આ રીતે જ પીવાય. સારું તો ઠંડુ પાણી. દરવાજા પાસ બનાવી દેડો ફટાફટ, એટલે હું લઈને નીકળું આપણી રિક્ષા. થઈ ગયું.
આ તમારી રિક્ષા.
અમારી રિક્ષા. હવે લાલ ચાદરું પણ તમે ચમ લીલું રાખ્યું છે?
બધું કાઢવા માટે જ.
કાઢવાનું છે બધું? મારે જ લઈ જવાનું છે. ઉભા જો હું હારો આમ ખાઈ લઉં. એ આ આપણી રિક્ષા કોણ ભાઈ?
આ નવી સિસ્ટમમાં આ રીતે જ આવવાની.
એવું?
હા, તો સોલર વાળી રિક્ષા છે.
સોલર વાળી છે, બરોબર. હા, રિક્ષા તો વાળી છે હો. સીટ બીટ હારી છે.
કંપની આવી, કંપનીની મસ્ત સીટ આવે.
આ કંપની છે આવી?
બજાજની છે.
એન્જિન બેન્જિન તો બતાવવાનું. ઓહો, તમારું એન્જિન આ હેના બાટલા ચલાયા છે.
આ માણસના બાટલા ચડાવતા હતા ને, હવે રિક્ષામાં આમ.
એવું થઈ ગયું. એ આવું છે.
હા, આપણે કરોડિયા કરોડિયા પેલા જારી બોધો છે ને,
એ નહીં યાર, આ કાળું ડબલું.
આ એર ફિલ્ટર છે.
કેવું? અને આ
આ પ્લગ છે.
આપણ સમજાવતા રહેજો યાર, આપણને કશું ખબર નહીં પડતી પછી.
રિક્ષા ફાવે છે ને?
એ તો ફાવે છે. સારું છે, એનો વાંખી દેવો, બહુ ના જોવાય તો પછી. સારી છે.
આ ટાયર બાર બધો નવો છે.
હા, ટાયર તો નવું લાગે છે.
અત્યારનો નકશી વગરનો ટાયર આવવા માંડે.
એવું? આપણી રિક્ષા છે, લે પકડ. આપણો ખુલ્લો. હા હા, હો મસી લાઈટ તો હોત નહીં, દાડા દાડા ચલાવવાની. પછી વાઇપર પટ્ટી નહીં, ચોમાસું જીવ, સિંગલ લાઈટે નહીં, પગ બતાવી દેવાનું. પછી એન્જિન તો છે, ટાયર છે, બધું છે. ઉભા રહો, ઉભા રહો, સકન આયા થાય, પતી ગયું. ઉભા રહો, ઉભા, પેડા લઈ લ્યો, પકડો. આ લે, તું કા પેડો જોઈએ પેલા રિક્ષા વાળા. ઓ ભાઈ, ઓમાં આવો ને, લ્યો તમે પેડો ખો અને આ પેડો હું ખાઈ જાઉં. મસ્ત થઈ ગયું આપણે રિક્ષા મુહૂર્ત. ચાવી એવું તો લાવો યાર.
ચાવી ડાયરેક્ટ જ છે. તમે ચાલ, આવો, ડાયરેક્ટ ચાલુ થઈ જશે.
ડાયરેક્ટ એટલે કઈ આલો યાર ચાલુ. સારું, ડાયરેક્ટ એટલે કોઈ ખબર ના પડે.
ધક્કો મારવો પડો ને, ધક્કો મારવો પડો ને. બહુ ધક્કા લાગે. એ થઈ થઈ થઈ.
આ રીતે લઈને જતું રહેવાનું.
એ હેડી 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 ક્યાં રાતે એમને મે હેડે. હા ભાઈ, એને દેતી મારી આઈ આ તો જલ્દી.
બસ આ લઈને જતો, લઈને જતા રહો.
આ લઈને જવાનું.
હા, લઈને જતા રહો.
એ આડા કલર ગોધીનગર. એ આડો ચાલુ કરેલો પેલા. તું તો કોઈ વાગતો નહીં મારવાનો. એ આ તો લઈને પછતાઈ ગયો હું.
એમ પેસેન્જરો આવી જાઓ.
હારું છોકરો બધો અંગાત અને રિક્ષા કોઈ મળે તો હારું, કોઈ ઈકો ગાડીમાં તો એવી રીતે તો ના બે. હારું આ અંધારું થઈ ગયું હો અને કોઈ રિક્ષા મળે તો હારું, કોઈ અજાણી ગાડી ના બે, છોકરો અંગાત હોય એટલે રિક્ષા મળી જાય તો સારું વહેલી. અલ્યા જો પેલી રિક્ષા પડી, પેલો એકલો જ જાય. હેડો હેડો હેડો.
એ કરી કલર ગોધીનગર, કરી કલર ગોધીનગર. એ આવો આવો આવો, જો જવું હોય તો.
અરે ભાઈ, કઈ ગોધીનગર આવશો?
ઓહો, પૈસા આલશે તો બતાવશો.
કેટલા લેશો? કેટલા લેશો?
સ્પેશિયલ કરીને જવું હોય? સ્પેશિયલ જવું છે કે સટલિયામ જવું છે?
હવે સટલિયાનું હું સ્પેશિયલમાં હું.
સટલિયાના 20-20 રૂપિયા, સ્પેશિયલના 200 રૂપિયા.
200 લેતા જ 200, પણ અમને ઘેર મેકી જો તમે ખાલી.
છેક ઘેર મૂકી દઈશું. અને જો તમે પેલા 20 રૂપિયા કરશો તો પેલું વચ્ચે નારદીપુરનું આવશે તો હું નારદીપુર જઈ, સુરતનું આવશે તો સુરતનું જઈ.
હવે હા ના, આપણા સ્પેશિયલ સ્પેશિયલ જ આપણે.
હા, સ્પેશિયલ બે જ.
આ અંધારું થઈ ગયું, જવું તો અને ધક્કો મારીને ઘેર આ પકાડો તો સારું. હાજે હેડો, ધક્કો મારો.